Chhotaudepur જિલ્લા પાવી જેતપુર તાલુકાના બારાવાડ અને ખાંડિયા કુવાને જોડતો ગ્રામીણ રોડ ચોમાસામાં વરસાદના પાણીમાં નારું ધોવાયું હતું, જેને ગામજનો દ્વારા રિપેર કરી ચલાવતા હતા. પછી એ નારાને સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ અપાયો, જેને કોન્ટ્રાક્ટર દ્વારા બનવાની કામગીરી શરૂ કરવામાં આવી. કામગીરી કરતા પહેલા રાહદારીઓનો વિચાર ના કરતા કોન્ટ્રાક્ટર ડ્રાઈવરજન ના બનાવાતા રાહદારીઓ અટવાયા. નારું તોડતા પહેલા રાહદારીઓ માટે ડ્રાઈવરજન ના બનાવ્યું, રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે એવી સમજ વગર રસ્તો બંધ કરી દીધો. રિપોર્ટર ફારૂક ખત્રી, જેતપુર.
આવો આવો આવો. એ પડ્યો.
ધીરે ધીરે આવો. ગબડી પડવાનું કે હો?
ગબડીઓ પડવાનું કે?
હા.
નિરાજી ટનકો છે અત્યારે કો દુબળો પાડી દે તમે. એટલે આપણો મિનિંગ આ જ છે. આ એક આગનું જરૂર નહીં કરે.
રાતે આજે
બધો બહુ ફરીને જો તો ને ભાઈ એમથી પડે. હા, ચાલો તો શું કરીએ પછી? પછી વાર લગાડીએ.